રાજકોટમાં ધોરાજી નગરપાલિકા દ્વારા શહેરના વિકાસ માટે તાજેતરમાં જે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 5.38 કરોડનું જંગી ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. જોકે વિકાસની આ ગુલાબી તસવીર પાછળ ભ્રષ્ટાચારનું કાળું સત્ય છુપાયું હોવાનું બહાર આવ્યું છે. શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જ્યાં વસે છે તેવા સ્લમ વિસ્તારમાં બની રહેલા સીસી રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. કુલ 5.38 કરોડના પ્રોજેક્ટમાંથી અંદાજે 2.5 કરોડથી વધુ રકમના સીસી રોડના કામોમાં હાલ ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ટેન્ડરના ડોક્યુમેન્ટ મુજબ કોન્ટ્રાક્ટરે 150 એમએમ જાડાઈનો ટ્રાય મિક્સ રોડ બનાવ્યો છે અને તેમાં M20 ગ્રેડનું ઉચ્ચ ગુણવત્તાવાળું કોન્ક્રીટ વાપરવાનું ફરજિયાત છે. પરંતુ જાગૃત નાગરિકના જણાવ્યા મુજબ સ્થળ પર વપરાતી રેતી અને કાંકરી સાવ તકલાદી કક્ષાની છે. સિમેન્ટનું પ્રમાણ જળવાતું નથી અને માત્ર રોડ બની ગયો છે તેવું દેખાવા માટે વેઠ ઉતારવામાં આવી રહી છે. જાગૃત નાગરિકના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં ચાલી રહેલ મોટા સીસી રોડના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ધોળા દિવસે લોટ પાણીને લાકડા જેવા ઘાટ ઘડાઈ રહ્યો છે. રોડના બાંધકામમાં વપરાતો રેતી અને કાંકરી અત્યંત હલકી ગુણવત્તાનો હોવાનું નજરે ચડી રહ્યું છે.
દીપકભાઈ, આ કયા વિસ્તારમાં રોડ બનાવવામાં આવી રહ્યો છે અને શું ભ્રષ્ટાચાર આચરવાનો, સમગ્ર વિગત જણાવો.
ધોરાજીના રામપરા પાસે એક સ્થાપતર ગામ આવેલું છે, ત્યાં રોડ રસ્તાના સ્ટ્રીટ લાઇટના કામ ચાલી રહ્યા છે.
કેટલા રૂપિયાનું આ કામ છે અને કેવી રીતે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે? કોન્ટ્રાક્ટર દ્વારા શું શું મટીરિયલ્સ વાપરવામાં, સમગ્ર વિગત શું?
5.5 કરોડનું આ કામ કોઈ એજન્સીને આપેલું છે. એ કોન્ટ્રાક્ટરો દ્વારા રેતી, કાંકરી અને સિમેન્ટમાં ખુલ્લો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
તમારા આશ્રયથી હવે આગળની કાર્યવાહી શું કરવી જોઈએ આવા લોકો?
તંત્રને આમાં ધ્યાન દોરાવવું જોઈએ. કોઈ એજન્સી હોય તેમની ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને એમના બિલ એમને અટકાવી દેવા જોઈએ.
છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારમાં કામગીરી ચાલી રહી છે અને કેવું આ બોગસ કામ ચાલી રહ્યું છે?
છેલ્લા એક મહિનાથી આ વિસ્તારની અંદર કામ ચાલેલું છે, ચાલી રહ્યું છે. આ વિસ્તારમાં વર્ષોથી આ નગરપાલિકાના રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની રાહ જોવાઈ રહી હતી. ખુશીની વાત એ છે કે રોડ રસ્તા બને છે, પણ આની અંદર ખુલ્લો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે.
Bureau report, Divyang news, Dhoraji.